રાજકોટમાં પાક વીમાની માંગ સાથે ખેડૂતોએ યોજેલી મહારેલીમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાયું. ખેડૂતોએ મંજૂરી વગર રેલી કાઢતા પોલીસે ખેડૂતોની અટકાયત કરી. ખેડૂતોનો આરોપ છે કે તેમને પાક વીમો ચૂકવવામાં નથી આવ્યો અને પાક વીમાની માંગ સાથે જ ખેડૂતોએ રેસકોર્સથી રિંગ રોડ સુધી રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં ઉપલેટા, ધોરાજી અને પડધરી તાલુકાના ત્રણસોથી ચારસો ખેડૂતો જોડાયા હતા. ત્યારે રેલીને મંજૂરી ન મળતા પોલીસ દ્વારા પંદર જેટલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી, જેમાં કિસાન સંઘના પ્રમુખ દિલીપ સખિયા સહિત ખેડૂતોની અટકાયત કરવામાં આવી.
તો કે જે પ્રીમિયમ આજે વર્ષોથી આ કપાસનું નામે ભરતા આવ્યા છીએ, એ કપાસનું કે મગફળીનું પ્રીમિયમ એનો એનું જે વળતર જે છે અછતગ્રસ્ત જાહેર કરેલ હોવા છતાં ઉપલેટા, ધોરાજી અને પડધરી આ ત્રણ તાલુકાને અછતગ્રસ્ત જાહેર કરવા છતાં પણ એને એક પાંચ પૈસો નયો નયું ફદિયું પણ આપવામાં આવ્યું નથી. તો અમારો પ્રશ્ન છે કે શા માટે આવો અન્યાય, શા માટે?
અમે અમને અમારો હક આપો, બીજું કાંઈ નથી જોતું, બસ બીજો અમારો હક, અમને અમારો વીમો આપી દો. અમને એવા તમે મજબૂર ના કરો કે અમે આત્મવિલોપન પણ કરી, એવા તમે સરકારશ્રીને અમે અમને કોઈ મજબૂર ના કરો કે અમે કદાચ અમે આત્મવિલોપન પણ કરી.
અમારું પડધરી તાલુકો રહ્યો ને આખે આખો અછતગ્રસ્તમાં મૂક્યો, ઘાસચારો બાટે હે, બધું કરે હે, અને વીમો અમને સદંતર વીમાથી કાઢી નાખ્યા. એ તો બરાબર બબે બબે હજારની જે વાત કરે ને, મારા પાસે બાર વીઘા જમીન છે બરાબર, મારા ખાતામાં જ બે હજાર રૂપિયા નથી આવ્યા જી, બોલો. મારા બાપુજીના ખાતામાં નથી આવ્યા, અમારા કાકાના ખાતામાં નથી આવ્યા, તો અમે શું કરવું? એટલે અમે બીજું કાંઈ માગતા નથી. અત્યારે ખાલી બબે બબે હજાર રૂપિયા દઈને કોઈ વર્ષે શિયાળુ સિઝનનું હે ને પ્રીમિયમ કાપતા નહોતા, આ વર્ષે બેંકો વાળાએ શિયાળુ સિઝનનું પ્રીમિયમ કાપી નાખ્યું.